નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મધ્યપ્રદેશના સીધી ત્યારે જિલ્લામાં એક ગંભીર અકસ્માત થયો છે. આ અકસ્માતમાં 8 લોકોના મોત થયા છે, જ્યારે 14 લોકો ઇજાગ્રસ્ત થયા છે. આપને જણાવી દઈએ કે આજે ત્યારે મિત્રો સોમવારે વહેલી સવાર ટ્રક અને કાર વચ્ચે ભીષણ અકસ્માત થયો છે. જો કે આ ઘટના સીધી અને બેરી રોડ પર ઉપરની ત્યારે ગામ નજીકના પ્રંચોલ પંપ પાસે બની હતી. પોલીસે આ અંગે વિગતવાર માહિતી આપી અને વધુ તપાસ શરૂ કરી છે. જો કે મિત્રો, જણાવી દઈએ કે પોલીસના જણાવ્યા અનુસાર આ ભયંકર અકસ્માતમાં એક એસયુવી, જેમાં એક પરિવારના સભ્યો મહેર તરફ જઈ રહ્યા હતા અને તેની સામે સીધીથી ત્યારે બીડ તરફ જઈ રહેલા ટ્રક સાથે સામસામે ટક્કર થઈ અને નાયબ ત્યારે મિત્રો પોલીસ અધિક ગાયત્રી ત્યારે તિવારી મીડિયાને જણાવ્યું કે મળતી વિગતો અનુસાર વાત કરીએ તો ત્યારે મિત્રો આ ટક્કર એટલી ભયાનક હતી કે એસયુમાં મુસાફરી કરેલા ત્યારે 8 લોકોના મિત્રો ઘટના સ્થળે જ મોત થયું હતું અને આ અકસ્માતમાં કુલ 14 લોકો ઘાયલ થયા છે, જેમાંથી 9 લોકોની હાલત ગંભીર હોવાથી તેમને રેવા જિલ્લાની હોસ્પિટલમાં રિપેર કરવામાં આવ્યા છે. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.